વિશ્વકર્માએ હોદ્દો સંભાળ્યા બાદની પ્રથમ રાજકોટની મુલાકાત માટે તડામાર તૈયારીઓ શરૂ થઈ ગઈ. વિશ્વકર્મા rajkot મહાનગરપાલિકા, rajkot જિલ્લા તથા મોરબી જિલ્લા ભાજપના હજારો કાર્યકર્તાઓના સંમેલનને સંબોધન કરશે. વિશ્વકર્માના આ મહાસંમેલન માટે રેસકોર્ષ મેદાનમાં ભવ્ય ડોમ સહિતની તૈયારીઓ શરૂ થઈ. બાદમાં એરપોર્ટથી ગ્રીનલેન્ડ ચોકડી સુધી rajkot મોરબી જિલ્લાના કાર્યકર્તાઓ આ રેલીથી પ્રદેશ પ્રમુખનું નેતૃત્વ કરશે અને આ રેલી ગ્રીનલેન્ડ ચોકડીએ પહોંચ્યા બાદ rajkot શહેર યુવા ભાજપ દ્વારા 1100 બાઇક સાથે પ્રદેશ પ્રમુખને આવકારી તેઓને બાઇક રેલીના આગેવાનીમાં રેસકોર્ષ સુધી લઈ જવાશે અને સીધા સભા સ્થળે પહોંચશે. rajkot મોરબી જિલ્લાના 15,000 જેટલા કાર્યકર્તાઓ આ સભામાં ઉપસ્થિત રહેશે.
અમારા ભારતીય જનતા પાર્ટીના પ્રદેશ અધ્યક્ષ તરીકે જેમની નિયુક્તિ થઈ છે એવા ખૂબ જ તરવરિયા યુવાન અને ખૂબ સંગઠનનો જેને બહોળો અનુભવ છે એવા આદરણીય જગદીશભાઈ વિશ્વકર્માજી રાજકોટની મુલાકાતે આવી રહ્યા છે. સૌરાષ્ટ્રની એમની અધ્યક્ષ તરીકેની પ્રથમ મુલાકાત છે, ત્યારે કાર્યકર્તાઓમાં, અમારા આગેવાનોમાં ખૂબ જ અનન્ય ઉત્સાહ વર્તાઈ રહ્યો છે. rajkot મહાનગર, rajkot જિલ્લો અને મોરબી જિલ્લો, આના ત્રણેય જિલ્લાના સંયુક્ત ઉપક્રમે આ સ્વાગત સમારોહનું આયોજન થઈ રહ્યું છે. અમે કાલે એમને ગ્રીનલેન્ડ ચોકડીએ આવકારીશું. ત્યારથી યુવા મોરચો એમને આગેવાની લઈ અને રેલી સ્વરૂપે અમે રેસકોર્સ ગ્રાઉન્ડ, રમેશ પારેખ રંગદર્શન છે જે ત્યાં સભાના સ્થળે અમે એમને લઈ આવીશું. ત્યારબાદ સન્માન સમારંભનો કાર્યક્રમ રહેશે. ત્યાં કાર્યકર્તાઓમાં ખૂબ ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્રણેય જિલ્લાના કાર્યકર્તાઓ આવવાના છે, ત્યારે અમે બધી જ પ્રકારની કોઈ કાર્યકર્તાને અગવડતા ન થાય એ રીતની સરસ સુચારુ વ્યવસ્થા ઊભી કરી છે. એમને ભારત માતા કી જય, વંદે માતરમના નારા સાથે આવકારવામાં આવશે, એમનું સન્માન કરવામાં આવશે, સન્માન સમારંભ થશે. એમાં અમારા તમામ આગેવાનશ્રીઓ બધા હાજર રહેશે અને કાર્યકર્તાઓ આ માટે અદમ્ય ઉત્સાહથી થનગની રહ્યા છે. રેલીનો રૂટ આપણો જે રેગ્યુલર રૂટ છે એ જ છે, ગ્રીનલેન્ડ ચોકડીથી ડિલક્સ ચોક, ત્યાંથી આપણે સિવિલ હોસ્પિટલવાળો ચોક થઈ, ચૌધરી હાઈસ્કૂલ થઈ, બહુમાળી ભવન થઈ અને રેસકોર્સના ગ્રાઉન્ડ ઉપર. અમારી ખૂબ સારી તૈયારી છે અને અમે અભૂતપૂર્વ આ કાર્યક્રમ કરીશું. અમે નમોત્સવમાં પણ 25,000 જેવી અમારા કાર્યકર્તાઓ એકઠા થયા હતા કાર્યક્રમ જોવા માટે અને આ કાર્યક્રમમાં પણ ત્રણેય જિલ્લાનો કાર્યક્રમ છે એટલે ખૂબ સારી રીતે ખૂબ મોટી સંખ્યામાં 15, 20, 20,000થી ઉપર કાર્યકર્તાઓ આમાં આવે એવી અમારી ગણતરી છે.